નમસ્કાર, આજે આપણે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના ખૂબ જ પ્રેરણાદાયી પુસ્તક વેશભૂષા શાલીન જ રાખો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. ચાલો સમજીએ કે આપણા કપડાં, જે આપણે રોજ પહેરીએ છીએ, એ આપણા જીવન પર કેટલી ગહન અસર કરી શકે છે. તો ચાલો એક મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ, જે લેખક આપણને વિચારવા માટે પ્રેરે છે. શું કપડાનો હેતુ ફક્ત શરીરને ઢાંકવાનો જ છે કે પછી એનાથી પણ વિશેષ આપણા સ્વાસ્થ્ય, આપણા મન અને આપણી ઓળખ સાથે એનો કોઈ ઊંડો સંબંધ રહેલો છે? સૌપ્રથમ આપણે એ સમજીએ જે સૌથી સીધું અને સ્પષ્ટ જોડાણ છે આપણા કપડાં અને આપણા શારીરિક સ્વાસ્થ્ય વચ્ચેનું. જુઓ, આ પુસ્તકનો મૂળભૂત સિદ્ધાંત એ છે કે આપણી ત્વચા, જે આપણા શરીરનું સૌથી મોટું અંગ છે, એ માત્ર એક કવર નથી, એ એક જીવંત અંગ છે. એ શ્વાસ લે છે, હવા અને પ્રકાશ જેવા જરૂરી તત્વોને ગ્રહણ કરે છે અને શરીરના કચરાને બહાર કાઢે છે. એટલે એનું સ્વસ્થ રહેવું ખૂબ જરૂરી છે. તો હવે અહીં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે કાપડ કેવી રીતે અસર કરે છે. એક તરફ છે સુતરાઉ અને ખાદી જેવા કુદરતી કાપડ, જે ત્વચાને શ્વાસ લેવા દે છે, અને બીજી તરફ છે નાયલોન કે રેયોન જેવા કૃત્રિમ કાપડ, જે ત્વચાની કુદરતી પ્રક્રિયાને અવરોધે છે. આ બધી વાત પરથી લેખક આપણને સ્વસ્થ પોશાક માટે કેટલાક ખૂબ જ સરળ સિદ્ધાંતો આપે છે. કપડાં ઢીલા અને આરામદાયક હોવા જોઈએ, કાપડ હલકું અને હવા ઉજાસવાળું હોવું જોઈએ અને બહુ ચુસ્ત કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. આરામ ઉપરાંત એક બીજો ખૂબ જ ગંભીર મુદ્દો છે, સુરક્ષાનો. લેખક ખાસ જણાવે છે કે નાયલોન અને રેયોન જેવા સિન્થેટિક કાપડ આગના સંપર્કમાં આવતા પીગળીને ચામડી સાથે ચોંટી જાય છે, જે ખૂબ જ જોખમી બની શકે છે. સારું, તો સ્વાસ્થ્યની વાત તો થઈ, પણ હવે ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ વિચાર કેવી રીતે વ્યક્તિગત સ્વાસ્થ્યથી આગળ વધીને આપણી ઓળખ, એટલે કે આપણા સામાજિક અસ્તિત્વ સાથે જોડાય છે. લેખક અહીં એક બ્રિટિશ ગવર્નરનો ખૂબ જ રસપ્રદ કિસ્સો ટાંકે છે. ભારતની સખત ગરમી હોવા છતાં તેમણે પોતાનો પોશાક બદલવાની ના પાડી દીધી. કેમ? કારણ કે એમના માટે એ પોશાક માત્ર કપડાં નહોતા, પણ એમની રાષ્ટ્રીય ઓળખ અને ગૌરવનું પ્રતીક હતું. પણ એ જ સમયે આપણા દેશમાં કંઈક અલગ જ થઈ રહ્યું હતું. અહીં પશ્ચિમી પોશાકનું અનુકરણ કરવું એ એક સ્ટેટસ સિમ્બલ બની રહ્યું હતું. કેટલો મોટો વિરોધાભાસ, નહીં? પણ આપણા કેટલાય મહાન નેતાઓએ આ પ્રવાહની સામે એક ઉદાહરણ પૂરું પાડ્યું. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર હોય, લોકમાન્ય તિલક હોય કે પછી મહાત્મા ગાંધી, આ બધાએ પોતાના ભારતીય પોશાકને ગૌરવભેર અપનાવ્યો અને એને પોતાની ઓળખ બનાવી. અને આ બધી ચર્ચાઓ આપણને પુસ્તકના એક ખૂબ જ મહત્વના અને કેન્દ્રીય વિચાર તરફ લઈ જાય છે, અને એ છે સાદગી. લેખક આજના સમયની એક મોટી સમસ્યા તરફ આપણું ધ્યાન દોરે છે. જેમ જેમ આપણી જીવનશૈલી વધુ દેખાડાવાળી બને છે, તેમ તેમ આપણી જરૂરિયાતો પણ વધતી જાય છે અને આપણે વધુને વધુ મેળવવાની એક દોડમાં ફસાઈ જઈએ છીએ.
તો સવાલ એ છે કે આ ઈચ્છાઓના ચક્રમાંથી બહાર કેવી રીતે નીકળવું? લેખક કહે છે કે આ વધતી જતી જરૂરિયાતોને કાબૂમાં લેવાનો માત્ર એક જ રસ્તો છે. અને એ ઉપાય છે સાદગી. જીવનના દરેક પાસામાં, ખાસ કરીને આપણા પોશાકમાં સાદગી અપનાવવી. હવે સાદગી અપનાવવાનો મતલબ એ નથી કે આપણે કંઈક ગુમાવી રહ્યા છીએ. ઉલટાનું, એનાથી આપણને ઘણું બધું મળે છે. આપણો સમય અને પૈસા બચે છે, માનસિક શાંતિ મળે છે અને આપણે જીવનના વધુ મહત્વપૂર્ણ લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ છીએ. અને હવે અંતમાં ચાલો જોઈએ કે આ સ્વાસ્થ્ય, ઓળખ અને સાદગીના વિચારો ભેગા મળીને કેવી રીતે એક પ્રભાવશાળી અને સંપૂર્ણ વ્યક્તિત્વનું નિર્માણ કરે છે. લેખક અહીં મહાન ફિલોસોફર સોક્રેટીસની એક બહુ સરસ વાત કહે છે. જ્યારે એક વિદ્યાર્થી તેમની પાસે જ્ઞાન લેવા આવ્યો, ત્યારે સોક્રેટીસે તેને કહ્યું કે પહેલાં પોતાના બાહ્ય દેખાવને સુવ્યવસ્થિત કર. આનો અર્થ એ છે કે આંતરિક શક્તિ માટે બાહ્ય શિસ્ત પણ એટલી જ જરૂરી છે. તો આમાંથી આપણે શું શીખી શકીએ? એ જ કે એક પ્રભાવશાળી વ્યક્તિત્વનો પાયો આંતરિક અને બાહ્ય સુખાકારી પર ટકેલો છે. આપણું સ્વાસ્થ્ય, આપણી સ્વચ્છતા અને આપણામાં રહેલો આત્મવિશ્વાસ, આ બધું જ મહત્વનું છે. આખા પુસ્તકનો સારાંશ એક જ વાક્યમાં કહી શકાય કે સ્વચ્છ, સાદા અને શાલીન વસ્ત્રો એ માત્ર કપડાં નથી, પણ એ એક પ્રભાવશાળી વ્યક્તિત્વનો મજબૂત પાયો છે. તો ચાલો, આજના આ વિશ્લેષણના અંતે આપણે સૌ પોતાની જાતને એક સવાલ પૂછીએ. આપણા કપડાં આપણા વિશે શું કહી રહ્યા છે? શું તે આપણી સાદગી અને આપણા આત્મસન્માનને સાચી રીતે રજૂ કરે છે? આ વિચાર સાથે જ આપણે અહીં વિરામ લઈએ.